તો જય સિયારામ મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે છે અમારો બીજો દિવસ કામ કામ માટેનો. અમે આવ્યા છે ઉના. ઉનામાં જે રામ મંદિર છે ને ત્યાં બધું ટચિંગ બાકી છે. જ્યાં પાછું કંઈક મંદિર જર્જરિત થઈ ગયું હશે એટલે એને રિપેરિંગ કામ ચાલુ છે. બાકી જો કાલે આ એટલું કર્યું હતું અને આજે હજી રહ્યું છે, આ દિવાલ રહી છે. આ બધું થઈ ગયું છે, આ બધું કર્યું છે. તો આ બધું થઈ ગયું છે, હવે થોડું ઘણું રહ્યું છે એટલે એ હવે આજે ચાલુ છે એનું કામ. આજે આ દિવાલ કરવાની છે. પહેલાં અત્યાર સુધી આ દિવાલ તોડી હતી.
જો અહીંયા ઊભીને પ્લાસ્ટર કરવાનું છે. ચલો મિત્રો, તો હવે વાગી ગયો છે એક અને હવે આપણે જમી આવીએ, કેમ કે અહીંયા પાલક તો નથી બાંધી, પ્રાસ તો નથી બાંધી, એટલે આ સ્ટૂલના દ્વારા કે કરવું પડે છે કામ. એટલે જો થોડુંક એટલું થયું અને આ સાઈડ એટલું થયું, હવે એટલું બાકી છે. કેમ કે દિવાલ તોડીને કરવાની હતી, બહુ જૂનું, લગભગ તો સો વર્ષથી પણ વધારે જૂનું પ્લાસ્ટર હતું, એટલે તૂટે એમ પણ નહોતું. જો પણ તોય પ્લાસ્ટર તોડીને એટલું કર્યું છે. હવે જમી આવીએ અને જમીને પાછા કામ પર લાગી જાય. જો મિત્રો, દિવાલ ચાંદી દીધી છે આપણે. જો આવી રીતના કરીએ અમે. તો ફાઇનલી મિત્રો, અમારી દિવાલ થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. બસ હવે ખાલી જાડા મોટું પંચ મારવાનું બાકી છે, એ રહ્યું છે. બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે તો અમે છે ને દરવાજા એ કમ્પ્લીટ થઈ ગયું એટલે અમે દરવાજા ચડાવતા હતા. તો દરવાજામાં જોઈ લ્યો તમે લોકો, દરવાજામાં જોઈ લ્યો એકદમ. આને હમણાં મેં છે ને આ મંદિરનો લેખ જોયો, જ્યારે મંદિર બન્યું હશે ને ત્યારનો લેખ હશે આમાં, તો ત્યારના આ દરવાજા છે. એટલે આ મંદિરને થયા છે ભાઈ એકસો ને ત્રેવીસ વર્ષ થયા છે. અને જોઈ લો તમે ડિઝાઇન. બાકી તો બસ બધું મસ્ત જ છે. અને મંદિરનું હજી હાલમાં કામ ચાલુ છે, કેમ કે આ જે દાદા છે એ અહીંના સમિતિમાં છે. અને આ બધીમાં આવશે ભાઈ ભરતી હજી આવવાની છે. દાદા એમ કહે છે કાંક તો કોબો કરાવશું, કાંક તો માર્બલ કરાવશું, કેમ કે હજી પણ આ અમુક અમુક મકાન છે ને હજી જૂના જ છે ભાઈ.
વિશ્વાસ ક્યાં કામ કર્યું હો?
કામ કર્યું, હું પાછો મેં કીધું તું ભૂલી જાય. કાંઈ વાંધો નહીં. જો એ જ રીતે કર્યા છે ને એટલે ભીનું ટક જાય એટલે રેડી.
આજે આપણો છે છેલ્લો દિવસ અને આપણે જ્યાં જ્યાં કામ કર્યું હતું ત્યાં ત્યાં પાણી છાંટી દે ને બાકી તો બધું બસ ઠીક ચાલે છે. અને ભાઈ અત્યારે અમે આ બધું કામ કર્યું ને એ રામ ભગવાનનું છે, પણ બધી સલાહ આપનારા છે ને બાપુ છે અને આ દાદા છે. જે દાદા છે ને એ અહીંયા વીસ વર્ષથી ભાઈ સેવા કરે છે કે કંઈ પણ કામ હોય એટલે દાદા અહીંયા આવી જાય એમ કામ કરવા માટે. તો ચાલો મળીએ નવા એક વિડીયોમાં. તો મિત્રો છે ને જો આ શિલાલેખ છે અને આમાં લખેલું છે ઓગણીસો ને સાઠ, ત્રણ શિલાલેખ છે. અને ભાઈ જો આને હાવ કોતરું છો, હાથેથી કોતરેલું છે અને લખેલું છે. તો આ શિલાલેખ છે ભાઈ. આ શિલાલેખ જોઈને જ મને ખબર પડી કે આ રામ મંદિર એટલું જૂનું છે.
ભાઈ, હજી તો અમે ખાલી ઉનાના એક ખાલી ગ્રામ મંદિરની બાજુમાં આવ્યા છે. હજી મને નથી ખબર કે ઉનામાં આવા મોટા પણ મંદિરો હશે એમ. તો આજે મેં દર્શન કર્યા છે. હજી સુધીમાં હું તો નથી કોઈ દી આવ્યો, પણ હજી પણ ઉનામાં મોટા મોટા મંદિરો છે, જૂના મંદિરો છે, તો એના દર્શન કરવા અમે ચોક્કસ કરીને જાશું. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જય માતાજી કોમેન્ટમાં લખી નાખજો.